હાલો દોસ્તો, તો સ્વાગત છે તમારું મારી ગુજરાતી ચેનલમાં. તો એક મહિનાનો શ્રાવણ પત્યા પછી અમે બનાવીશું આજે ચિકન, મસ્ત અને તરત બની જાય એવું. તો તેલ ગરમ કરી લીધું છે, એમાં તજપત્તાનો વઘાર કર્યો છે. બે કાંદા લીધા છે મોટા અને તેલમાં ફ્રાય કરી બધા મસાલા જે રેગ્યુલર આપણા ઘરમાં યુઝ થતા હોય તે બધા નાખીને કાંદાને બરાબર ફ્રાય કરી એમાં એક મોટું ટામેટું કટ કરીને, આ રીતે કટ કરીને નાખી સારી રીતના ચારવી લેવાનું. સારી રીતના ચારવીને ટામેટાં અને કાંદા ચડી જાય પછી એમાં લસણની કરી બે નાખી છે અને પછી ચિકન અને બટાકાને સારી રીતના સાફ કરી લીધા છે અને પછી અંદર એડ કરીને સારી રીતના થોડું ફાસ્ટ ગેસ કરીને એને ચીડવી લીધું છે અને પછી નાખ્યું છે અંદર પાણી. પાણી તમને જોઈએ હિસાબે નાખી શકો છો, જે હિસાબે તમને રોટલી સાથે ખાવું હોય તો તે હિસાબે ગ્રેવી નાખવાનું અને ભાત સાથે ખાવું હોય તો તે હિસાબે. થોડું ચડી ગયા પછી એમાં ચિકન મસાલો એડ કરી દીધો છે અને પછી પાછું થોડું ચડાવ્યું છે અને ધાણો નાખીને તૈયાર છે ચિકન.